સુરતમાં એક સાથે એક જ દિવસે અને એક જ શહેરમાં ચાર બ્રેન્ડેડ વ્યક્તિઓના અંગદાન થતા 18 અંગોનું દાન થયું છે, જેને પગલે અનેક લોકોને નવજીવન મળ્યું છે. સુરતમાં એક રેકોર્ડ સર્જાયો છે. એક સાથે એક જ દિવસે અને એક જ શહેરમાં ચાર બ્રેન્ડેડ વ્યક્તિઓના અંગદાનથી 18 અંગોનું દાન થતા જરૂરિયાત લોકોને નવજીવન મળ્યું છે. ભારતની પ્રથમ એવી ઘટના છે જ્યાં એક જ દિવસમાં ચાર બ્રેન્ડેડ લોકોના અંગદાન થયા છે અને 18 અંગોના દાન થયા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ અને અન્ય ખાનગી હોસ્પિટલોમાં અંગદાનને પગલે લોકોમાં હવે જાગૃતિ વધી રહી છે અને અંગદાન કરવા લોકો પ્રેરાઈ રહ્યા છે. ત્યારે 18 અંગોનું દાન થતા અંગોની જરૂરિયાત ધરાવતા લોકોને નવું જીવન મળ્યું છે. વરિયાવ વ્હાઇટ સોલિડર ખાતે રહેતા 55 વર્ષીય મનુભાઈ જયરામભાઈ કાચા નિવૃત્ત જીવન ગુજારતા હતા. ગઈ તારીખ 2 ઓગસ્ટના રોજ તેઓ બેભાન થયા હતા. પછી બ્રેન્ડેડ થતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પરિવારને સમજાવતા તેમના અંગોનું દાન કરાયું હતું. તેવી જ રીતે કામરેજ ચોકડી, કેનાલ રોડ, માલિબા કોમ્પ્લેક્સ ખાતે રહેતા 46 વર્ષીય ઈલાબેન પ્રજાપતિ ગઈ તારીખ 3 ડિસેમ્બરના રોજ અચાનક ઉલટી બાદ બેભાન થઈ ગયા હતા અને જેમને ડાયમંડ હોસ્પિટલ બાદ એમ્સ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમને તબીબોએ બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. 15 વર્ષ પહેલા પરિવારના સભ્ય દ્વારા ચક્ષુદાન કરાયું હોવાથી પરિવારે અંગદાન માટે સંમતિ આપી હતી અને તેમની પણ એક કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું. ત્રીજા કિસ્સામાં મહારાષ્ટ્રના રહેવાસી 48 વર્ષીય ખેતમજૂર કૈલાસ રામુ આહિરે બ્રેન્ડેડ થતા તેમના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. ચોથા અંગદાનમાં કતારગામની કિરણ હોસ્પિટલમાં બ્રેન્ડેડ થયેલા 68 વર્ષીય છગનલાલની બે કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું. Bureau report, S24 news, Surat.